નમસ્કાર મિત્રો, તો આજે આપણે પેપર સોલ્યુશન કરવાનું છે. તો મિત્રો, આ પેપર સોલ્યુશન જેએમસી એટલે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા એફએચડબલ્યુ એટલે કે ફિમેલ હેલ્થ વર્કરનું આજે આપણે પેપર સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, ખાસ આજે આ પેપર સોલ્યુશન સંપૂર્ણ આપણે સચોટ પેપર સોલ્યુશન કરવાનું છે. તો મિત્રો, ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે તમને મિત્રો અવનવી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે અને તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર બાવન જોઈએ કે આઈડીડી એટલે? તો મિત્રો, સી ઓપ્શન આવશે તમારો જવાબ, આયોડિન ડિફિશિયન્સી ડિસીઝ, એટલે કે સી ઓપ્શન રાઈટ તમારો આન્સર. પ્રશ્ન નંબર ત્રેપન જોઈએ કે નોર પ્લાન્ટ એ કુટુંબ નિયોજનની કયા પ્રકારની મેથડ છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ખાસ યાદ રાખજો, હોર્મોન. મિત્રો, ટાઈપિંગ મિસ્ટેક આ પેપર સોલ્યુશનમાં ઘણી જ જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર ચોપન જોઈએ કે નીચેના પૈકી કયા પાસા કોમ્યુનિટી નીડ એસેસમેન્ટ એટલે કે જન સમુદાયની આકારણીના હેતુઓ છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ, એટલે કે ઉપરના તમામ. પ્રશ્ન નંબર પંચાવન જોઈએ, કોમ્યુનિટી હેલ્થ નર્સ કેવા પ્રકારની સેવાઓ પૂરી પાડે છે? તો જવાબ આવશે મિત્રો ઉપરોક્ત તમામ, એટલે કે તમામ પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. પ્રશ્ન નંબર છપ્પન જોઈએ કે ઉપરી અધિકારી જ્યારે કર્મચારીને કોઈ સંદેશો આપે તેને કયા પ્રકારનું કમ્યુનિકેશન કહેવાય? મિત્રો, જવાબ આવશે તમારો બી ઓપ્શન, ડાઉનવર્ડ કમ્યુનિકેશન, એટલે કે બી ઓપ્શન રાઈટ આન્સર. પ્રશ્ન નંબર સત્તાવન, કયા પ્રકારની એક્ટિવિટીનો પ્રમોટિવ કેરમાં સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો A option, vitamin A solution. મિત્રો, ખાસ એક અગત્યની બાબત કે આપણે આ પેપર સોલ્યુશનનો ત્રીજો ભાગ છે. ઓલરેડી આપણે બે ભાગ મૂકી દીધેલા છે. એક ભાગમાં આપણે સંપૂર્ણ જનરલ નોલેજ જે જામનગર મહાનગરપાલિકા દ્વારા પૂછવામાં આવ્યું હતું એ ભાગમાં, એટલે કે પહેલા ભાગમાં આપણે સંપૂર્ણ જનરલ નોલેજનું પેપર સોલ્યુશન કરાવ્યું છે અને જે બીજો ભાગ મૂકવામાં આવ્યો છે તેમાં મિત્રો આપણે જે એકથી એકાવનમાં જનરલ નોલેજ અને હેલ્થના પ્રશ્નો બંનેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, એ બંને ભાગ જોઈ લેવા અને આ આપણો ત્રીજો ભાગ પેપર સોલ્યુશનનો છે. તો મિત્રો, ખાસ એફએસડબલ્યુ જામનગર મહાનગરપાલિકાનું આ પેપર સોલ્યુશન છે, ખૂબ જ તમને ઉપયોગી બનશે આવનારી એક્ઝામ માટે પણ. મિત્રો, ખાસ સંપૂર્ણ વીડિયો એકવાર જોઈ લેવો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને ટેલિગ્રામ ચેનલમાં અવનવી માહિતી, સંપૂર્ણ ભરતીને લગતી કોઈ પણ માહિતી હશે તો તમને મિત્રો ટેલિગ્રામ ચેનલમાં સૌપ્રથમ મળી રહેશે. પ્રશ્ન નંબર અઠ્ઠાવન જોઈએ, ઇન્સિડેન્ટ રેટ એટલે શું? ઇન્સિડેન્ટ રેટ એટલે શું? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર અઠ્ઠાવનમાં તમારો જવાબ સી ઓપ્શન, કોઈ પણ રોગના નવા કેસો, એટલે કે સી ઓપ્શન રાઈટ આન્સર. પ્રશ્ન નંબર ઓગણસાઠ, નીચેના પૈકી કયા કમ્યુનિકેબલ ડિસીઝમાં સ્કિન રેશિસ જોવા મળતા નથી? તો જવાબ આવશે મિત્રો પોલિયો. પોલિયો રોગમાં આજે આપની કમ્યુનિકેબલ ડિસીઝમાં સ્કિન રેશિસ જોવા મળતા નથી, ખાસ મિત્રો પોલિયોમાં. પ્રશ્ન નંબર સાઠ જોઈએ કે બાળકના ઉંમરના પ્રમાણમાં તેનું વજન છે કે નહીં તે દર્શાવતા ચાર્ટને શું કહે છે? તો મિત્રો જવાબ આવશે એ ઓપ્શન, ગ્રોથ મોનિટરિંગ ચાર્ટ, એટલે કે એ ઓપ્શન જવાબ. પ્રશ્ન નંબર એકસઠ, સમય અંતરે આદર્શનું કૂવાનું, એટલે કે મિત્રો સમય અંતરે આદર્શ કૂવાનું ખાલી જગ્યા કરવું જોઈએ. તો જવાબ આવશે મિત્રો ક્લોરિનેશન, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ. પ્રશ્ન નંબર બાસઠ જોઈએ કે સેન્ડ ફ્લાય દ્વારા કયો રોગ ફેલાય છે? તો જવાબ આવશે ડી ઓપ્શન, ચાંદીપુરા વાયરસ. પ્રશ્ન નંબર ત્રેસઠ, નીચેનામાંથી કયું પરિબળ હવાને શુદ્ધ કરવામાં મદદ કરે છે? તો જવાબ આવશે પ્રશ્ન નંબર ત્રેસઠમાં સી ઓપ્શન, પવન. પ્રશ્ન નંબર ચોસઠ, સાડત્રીસ સેલ્સિયસ તાપમાને એટલે કે કેટલો ફેરનહીટ થાય છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર ચોસઠમાં તમારો અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ, એટલે કે સી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર પાંસઠ, દવાની અવળી અસરના લીધે એકદમ વ્યક્તિ શોકમાં જાય તેને કયા પ્રકારનો શોક કહે છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર પાસઠમાં એ ઓપ્શન, એનાફાઇલેક્ટિક શોક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સાસઠ જોઈએ, વિટામિન ડી શાના માટે ખૂબ જ અગત્યનું છે?
તો મિત્રો, બી ઓપ્શન જવાબ આવશે, લાકડાના બંધારણમાં. હાડકાના મિત્રો, લાકડાના નહીં, ખાસ સોરી મિત્રો, હાડકાના બંધારણમાં. પ્રશ્ન નંબર સડસઠ જોઈએ, કેટલી વસ્તીએ એક પીએચસી હોય છે? તો જવાબ આવશે મિત્રો ખાસ ડી ઓપ્શન, ત્રીસ હજારની વસ્તીએ એક પીએચસી હોય છે. પ્રશ્ન નંબર અડસઠ જોઈએ મિત્રો કે પ્રીટર્મ બાળક કોને કહે કોને કહેવાય? તો જવાબ આવશે મિત્રો, સાડત્રીસ અઠવાડિયા પહેલા જન્મે તે, એટલે કે સી ઓપ્શન. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, રૂલ ઓફ નાઇન પ્રમાણે જમણો હાથ આખો દાઝી ગયો હોય તો કેટલા ટકા બર્ન કહેવાય? તો મિત્રો, જવાબ આવશે નવ ટકા, એટલે કે એ ઓપ્શન. પ્રશ્ન નંબર સિત્તેર, નાકમાંથી બ્લીડિંગ થાય તેને શું કહે શું કહે છે? તો મિત્રો, એપિસ્ટેક્સિસ કહેવામાં આવે છે, એટલે કે જવાબ આવશે બી ઓપ્શન. પ્રશ્ન નંબર એકોતેર, સાયનોસિસ એટલે? તો જવાબ આવશે મિત્રો, શરીર બ્લુ થઈ જવું, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર બોતેર જોઈએ, કોઈ પણ વુન્ડને સાફ કરતી વખતે? તો મિત્રો, જવાબ હશે સી ઓપ્શન, અંદરની બહાર અંદરથી બહાર તરફ. પ્રશ્ન નંબર તોતેર, નીચેના પૈકી ટ્રેક્શનવાળા ભાગને ઊંચો રાખવા શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ડી ઓપ્શન, બેડ બ્લોક્સ. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, પ્લાસ્ટર કાસ્ટનું શાનું બનેલું હોય છે? મિત્રો, ખાસ પ્લાસ્ટર કાસ્ટ શાનું બનેલું હોય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, પ્લાસ્ટર ઓફ પેરિસનું બનેલું હોય છે. પ્રશ્ન નંબર પંચોતેર, કયા પ્રકારના બર્ન્સમાં દુખાવો થતો નથી? મિત્રો ખાસ, તો જવાબ આવશે મિત્રો થર્ડ ડિગ્રી, એટલે કે એ ઓપ્શન. પ્રશ્ન નંબર છોતેર કે શરીરમાં ફ્લુઇડનું પ્રમાણ ઘટી જાય અને બ્લડ પ્રેશર ઓછું થઈ જાય તો કયા પ્રકારનો શોક જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, હાઇપોવોલેમિક. પ્રશ્ન નંબર સત્યોતેર, ચેપી દર્દી માટેના અલગ વોર્ડને કયો વોર્ડ કહેવાય? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, આઇસોલેશન વોર્ડ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર અઠ્યોતેર જોઈએ, વ્યક્તિ બરાબર સાંભળે છે કે નહીં તે જાણવા માટે કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ટ્યુનિંગ ફોર્ક. ખાસ મિત્રો, ટ્યુનિંગ ફોર્ક, એટલે કે ડી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર ઓગણએંસી, ઓપરેશન કરેલ ભાગનું હલનચલન અટકાવવા માટે રાખવામાં આવતી બેગને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો સેકન્ડ બેગ. ખાસ મિત્રો, સેકન્ડ ને મિત્રો સેન્ડ બેગ.
ખાસ સેન્ડ બેક. પ્રશ્ન નંબર એંસી જોઈએ કે નીચેના પૈકી ફિઝિકલ એક્ઝામિનેશનની પદ્ધતિ નથી. તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, રોટેશન. પ્રશ્ન નંબર એક્યાસી, બેડ સોર ન થાય તેના માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર બ્યાસી જોઈએ કે સામાન્ય લોહીનું દબાણ કેટલું હોય છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, એકસો વીસથી એંસી. પ્રશ્ન નંબર ત્યાસી, ગ્લુટિયલ મસલ્સમાં ઇન્જેક્શન આપતી વખતે કયો નર્વમાં ઈજા થઈ શકે છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, સાયટિક નર્વ. પ્રશ્ન નંબર ચોર્યાસી, પોલિયો રસીના વાયલ પર એટલે કે જે સંકેત હોય છે તેને શું કહે છે? તો મિત્રો જવાબ આવશે વીવીએમ, એટલે કે બી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર પંચ્યાસી, ઇન્ટ્રાડર્મલ ઇન્જેક્શન આપતી વખતે સોયનો ખૂણો કેટલો હોવો જોઈએ? તો મિત્રો જવાબ આવશે સી ઓપ્શન. પ્રશ્ન નંબર છ્યાસી જોઈએ કે રસીકરણ કરવા માટે સામાન્ય રીતે કયા પ્રકારની સિરિંજનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન. પ્રશ્ન નંબર સત્યાસી, યુરિનરી બ્લેડમાં બ્લેડરમાં યુરિનરી બ્લેડરમાં ચેપ લાગે છે એટલે કે લાગે તે કન્ડિશનને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, સિસ્ટાઇટિસ. પ્રશ્ન નંબર અઠ્યાસી, ઓક્સિજન સિલિન્ડરનો કલર કેવો હોય છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, કેપ સફેદ અને બોડી કાળી હોય છે. પ્રશ્ન નંબર નેવ્યાસી, A N M A field visit દરમિયાન કઈ મેથડથી એચબી ની તપાસ કરે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, સાહેલી મેથડ. પ્રશ્ન નંબર નેવું જોઈએ કે જન્મ સમયે બાળકના માથાનો ઘેરાવો સામાન્ય રીતે કેટલો હોય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, તેત્રીસથી પાંત્રીસ સેમી. પ્રશ્ન નંબર એકાણું, પીએચએન એટલે શું? તો જવાબ આવશે મિત્રો B option, public health nurse. પ્રશ્ન નંબર બાણું જોઈએ, એક જ રોગના ઘણા બધા કેસો એક જ સમયે એક જ સ્થળે જોવા મળે તેને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો એપિડેમિક, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર ત્રાણું, લેબર પંચર સામાન્ય રીતે કયા ક્યાં કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. પ્રશ્ન નંબર ચોરાણું, મિત્રો, પ્રશ્ન નંબર ચોરાણુંમાં થોડાક અક્ષર દેખાતા નથી, એટલે એ આપણે પ્રશ્ન તમને જવાબ કહી દઈએ કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર પંચાણું, ડાયાબિટીસના દર્દીમાં મુખ્યત્વે આ જોવા મળે છે. તો મિત્રો, જવાબ આવશે ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ જોવા મળે છે. પ્રશ્ન નંબર છન્નું જોઈએ, ગેસ દૂર કરવા આપવામાં આવતા એનિમિયાને શું કહેવામાં આવે છે, એટલે કે શું કહે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન. પ્રશ્ન નંબર સત્તાણું, હું બોડીનું ટેમ્પરેચર રેગ્યુલેટ કરું છું. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, બ્રેસ્ટ ફીડિંગ વીક કયા મહિનામાં ઉજવાય છે? તો જવાબ આવશે મિત્રો ઓગસ્ટ, એટલે કે બી ઓપ્શન. પ્રશ્ન નંબર નવ્વાણું, નીચેના પૈકી કઈ પોસ્ટ તાલુકા કક્ષાએ હોય છે? તો મિત્રો, જવાબ આવશે એ ઓપ્શન, ખાસ બી એચ ઓ. પ્રશ્ન નંબર સો જોઈએ, કાર્યકારી જૂથમાં નીચેના પૈકી શાનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, મેડિકલ ઓફિસરનો સમાવેશ થતો નથી. એટલે કે આંગણવાડી વર્કર, આશા વર્કર અને દાયણ, આ બધાનો સમાવેશ થાય છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ પેપર સોલ્યુશન સો માર્કનું સંપૂર્ણ ત્રણ ભાગમાં સોલ્યુશન કરી નાખ્યું છે. તો મિત્રો, ખાસ આગળના જે બે ભાગ જોવાના બાકી હોય તે જોઈ લેવા. તમને સંપૂર્ણ જેએમસી એફએચડબલ્યુનું પેપર સોલ્યુશન કરી નાખ્યું છે. તો મિત્રો, ખાસ ખૂબ જ સારી રીતે આપણે આ પેપર સોલ્યુશન કર્યું છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ જે છે આપણી, એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને ટેલિગ્રામ ચેનલમાં અવનવી માહિતી ભરતીને લગતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.